રાષ્ટ્રીય પ્રમુખ જગત પ્રકાશ નડ્ડા બુધવારે aayodhyaમાં જવાના છે. તેઓ તેમના પરિવાર સાથે શ્રી ramjanmabhoomi મંદિરમાં રામલલ્લાના દર્શન કરશે. નડ્ડાના aayodhya આગમનને ધ્યાનમાં રાખીને મંગળવારે ભાજપના રાજ્ય એકમના ઉચ્ચ અધિકારીઓ રામનગરી પહોંચ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચોથી ફેબ્રુઆરી aayodhya જવાના છે અને પરિવાર સાથે રામલલ્લાના દર્શન કરશે. રાજ્યોની કેબિનેટ દ્વારા રામલલ્લાના દર્શનની પ્રક્રિયા પહેલી ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. પહેલી ફેબ્રુઆરીએ ઉત્તર પ્રદેશ સરકારના તમામ મંત્રીઓ એક સાથે રામલલ્લાના દર્શન કરશે. બીજી ફેબ્રુઆરીએ થી શરૂ થઈ રહેલા વિધાનસભાના બજેટ સત્ર પહેલા કેબિનેટના સભ્યો રામ દરબારમાં માથું ઝુકાવશે. નોંધનીય છે કે બાવીસ જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રામલલ્લાની બાળ સમાન મૂર્તિના અભિષેક પ્રસંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ઉપરાંત નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય, બ્રજેશ પાઠક અને કેટલાક અન્ય મંત્રીઓ પણ હાજર હતા. મંદિર પરિસરમાં હાજર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રીએ તમામ મંત્રીઓને પહેલી ફેબ્રુઆરીએ રામલલ્લાના દર્શન કરવાનો નિર્દેશ આપ્યો હતો. અન્ય રાજ્યોના મુખ્યમંત્રીઓ અને મંત્રીઓને અભિષેક સમારોહમાં આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. અન્ય રાજ્યોના કેબિનેટ સભ્યો પણ રામલલ્લાના દર્શન માટે તારીખ મુજબનો કાર્યક્રમ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ઉત્તરાખંડ કેબિનેટના સભ્યો બીજી ફેબ્રુઆરીએ રામલલ્લાની મુલાકાતે આવશે. રાજસ્થાન કેબિનેટના સભ્યો ત્રીજી ફેબ્રુઆરીએ રામલલ્લાના દર્શન કરશે. આસામ સરકારના તમામ મંત્રીઓ બાવીસ ફેબ્રુઆરીએ aayodhya પહોંચશે અને રામલલ્લાના દર્શન કરશે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ કહ્યું છે કે તેઓ રામલલ્લાના આશીર્વાદ લેવા માટે તમામ કેબિનેટ સભ્યો સાથે aayodhya જશે. એવું માનવામાં આવી રહ્યું છે કે અન્ય ભાજપ શાસિત રાજ્યોના કેબિનેટ સભ્યો રામલલ્લાના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવશે.